ધોળકાના ઘણા લોકોનું એમણે આવી રીતે બૂચ મારેલું છે.
અને પબ્લિકનું એવું હારા પૈસાનું બૂચ મારેલું છે.
લગભગ 100થી 200 કરોડ રૂપિયાની અમાઉન્ટ છે. મારું નામ પઠાણ મોહમ્મદ સજ્જાદ છે. હું ધોળકા પટેલવાડાનો રહેવાસી છું અને હરી જવેલર્સમાં હરી જવેલર્સ નામની ધોળકામાં પેઢી ચાલતી હતી. એમના માલિક ઘનશ્યામભાઈ ગુણવંતભાઈ સોની, યશકુમાર ઘનશ્યામભાઈ સોની અને દીપકુમાર ઘનશ્યામભાઈ સોની પાસે સોના ચાંદીના દાગીના લેવા ગયા હતા. ત્યારે એમને અમે લાલચ આપી હતી કે ભાઈ, તમે ચાંદીમાં રોકાણ કરો, તમને સારું એવું વળતર મળશે. તો અમે એમને, મારો ભાઈ અકીલ નાસિર હુસેન શેખ અને મારું નામ પઠાણ મોહમ્મદ સજ્જાદ નિવાજ ખાન છે, અમે બેએ બંને થઈને 1 કરોડ 20 લાખ રૂપિયાની ચાંદી લેવા માટે અમને પૈસા આપ્યા હતા, રોકાણ કર્યું હતું. અને ના તો એમણે અમને ચાંદી આપી છે, ના તો અમારા એમને પૈસા આપ્યા છે. અને અમે પૈસા લેવા ગયા ત્યારે એમનું હરી જ્વેલર્સ નામની પેઢી હતી, એ દુકાન બંધ હતી, એમનું મકાન બંધ હતું અને એમનું ફોન પણ બંધ હતું. ત્યારે અમે ધોળકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરાવી અને અમને પોલીસ પ્રશાસન પાસે આશા છે કે અમને અમારા પૈસા પરત અપાવશે. અને ધોળકાના ઘણા લોકોનું એમણે આવી રીતે બૂચ મારેલું છે. લગભગ 100થી 200 કરોડ રૂપિયાની અમાઉન્ટ છે અને એમની દાનત બગડતા એ પૈસા લઈને ભાગી ગયેલ છે.
મારું નામ મંસૂરી મકબૂલ હુસેન ઇસ્માઇલભાઈ છે. હું ધોળકા બુરુજ રોડનો રહેવાસી છું. ઘનશ્યામભાઈ, યશભાઈ અને દીપભાઈ સાથે અમે ચાંદીનો વેપાર કરતા હતા અને આવી રીતે અમને લાલચ આપી અને પૈસા લીધા અમારા પાસેથી કે તમને ચાંદી આપશું, ચાંદી આપશું કરીને પૈસા લીધા અને ના તો અમને ચાંદી આપ્યું, ના તો અમને અમારા પૈસા આપ્યા. અને આવી રીતે પબ્લિકની એમના પાસે મોટી રકમ થઈ, એમની દાનત બગડી અને આવી રીતે એ લોકો ત્રણેય જણા દુકાન, મકાન, શોરૂમ બધું બંધ કરીને જતા રહ્યા છે અને અમારા પાસે છેતરપિંડી કરેલી છે. બે કોમના થઈને ઘણા રૂપિયા છે એમના પાસે અને એમના પાસે પૈસા પબ્લિકના વધી ગયા એટલે એમની દાનત બગડી છે અને કોઈને પૈસા પાછા આપતા નથી, ગામ છોડીને જતા રહ્યા છે. બરાબર, આવી રીતે મોબાઈલ બંધ છે, શોરૂમ બંધ છે, બધું બંધ કરીને જતા રહ્યા છે અને પબ્લિકનું એવું હારા પૈસાનું બૂચ મારેલું છે.